નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે ભાઈ, અમુક વિદ્યાર્થીઓ કેમ ફટાફટ શીખી જાય છે અને બીજાને કેમ વાર લાગે છે? કે પછી આપણે આપણા ક્લાસરૂમને વધુ સારું, વધુ અસરકારક કેવી રીતે બનાવી શકીએ? વેલ, આ બધા સવાલોના જવાબ છે ને એ શૈક્ષણિક મનોવિજ્ઞાનમાં જ છુપાયેલા છે. અને બસ, આજે આપણે એની જ સંકલ્પનાને એકદમ ઊંડાણથી સમજવાના છીએ. તો ચાલો સીધા જ મુદ્દા પર આવીએ. દરેક શિક્ષક, દરેક શિક્ષણ સાથે જોડાયેલ વ્યક્તિના મનમાં એક જ મોટો સવાલ ઘૂમતો હોય છે: ભણતરને, શિક્ષણને વધુ અસરકારક બનાવી કઈ રીતે શકાય? અને જુઓ, આ ખાલી એક સવાલ નથી, આ તો શૈક્ષણિક મનોવિજ્ઞાનના અસ્તિત્વનો પાયો છે, એનું મૂળ છે. ઓકે, તો આ આખી વાત સમજવા માટે આપણે પાંચ સ્ટેપ્સમાં આગળ વધીશું. પહેલાં તો આ આવ્યું ક્યાંથી એ જોઈશું, એટલે કે મનોવિજ્ઞાનની પ્રયુક્ત શાખા તરીકે. પછી એની અલગ અલગ વ્યાખ્યાઓ પર નજર કરીશું, એનો અર્થ શું થાય છે એ સમજીશું, એને વિજ્ઞાન કેમ કહેવાય છે એ જાણીશું અને છેલ્લે શિક્ષકો માટે એના ઉદ્દેશો શું છે એની વાત કરીશું. તો આપણો પહેલો મુદ્દો, મનોવિજ્ઞાનની પ્રયુક્ત શાખા. શૈક્ષણિક મનોવિજ્ઞાનના મૂળ ક્યાં જોડાયેલા છે? આ સમજવા માટે આપણે એમ સમજીએ કે મનોવિજ્ઞાન એક મોટો ઝાડ છે, તો એમાં આ ડાળી ક્યાં ફૂટી છે એ શોધવું પડે. જુઓ, મનોવિજ્ઞાનને આપણે બે મુખ્ય ભાગમાં વહેંચી શકીએ. એક છે સૈદ્ધાંતિક મનોવિજ્ઞાન. આને આપણે એક આર્કિટેક્ટ કહી શકીએ. એનું કામ શું? તો કે નિયમો અને સિદ્ધાંતો ઘડવાનું. એક રીતે કહીએ તો આખી બ્લુપ્રિન્ટ તૈયાર કરવાનું. અને બીજો ભાગ છે વ્યવહારિક મનોવિજ્ઞાન, જેને આપણે એન્જિનિયર કહી શકીએ. આ એન્જિનિયર શું કરે? પેલી આર્કિટેક્ટે બનાવેલી બ્લુપ્રિન્ટનો ઉપયોગ કરીને વાસ્તવિક દુનિયાની સમસ્યાઓ, જે પ્રોબ્લેમ્સ છે, એને સોલ્વ કરે છે. બસ, આ જ વાત છે. શૈક્ષણિક મનોવિજ્ઞાન જે છે એ પેલો એન્જિનિયરવાળો ભાગ છે, એટલે કે વ્યવહારિક મનોવિજ્ઞાનની એક બહુ જ મહત્વની શાખા. એનું મુખ્ય કામ જ એ છે કે મનોવિજ્ઞાનના સિદ્ધાંતોને શિક્ષણના ફિલ્ડમાં લાગુ કરવા અને જે પણ સમસ્યાઓ આવે છે એનું સોલ્યુશન લાવવું. ઓકે, તો હવે આપણે એના મૂળ સુધી તો પહોંચી જ ગયા, પણ આ ફિલ્ડનો અસલી મતલબ શું? ચાલો હવે એ જોઈએ કે આ વિષયના મોટા મોટા જાણકારોએ, જે એક્સપર્ટ્સ છે, એમણે આને કેવી રીતે ડિફાઇન કર્યું છે, એમના શબ્દોમાં એનો શું અર્થ થાય છે. સૌથી પહેલાં વાત કરીએ સ્કિનરની. સ્કિનર શું કહે છે? કે શૈક્ષણિક મનોવિજ્ઞાન એટલે શૈક્ષણિક પરિસ્થિતિઓમાં થતું માનવ વર્તન. મતલબ આ બધો ખેલ વર્તનનો છે, બિહેવિયરનો છે. ક્લાસરૂમ જેવી જગ્યાએ વિદ્યાર્થીઓ અને શિક્ષકો કેવું વર્તન કરે છે એનો અભ્યાસ. એમનું ફોકસ શા માટે કોઈ શીખે છે એના પર ઓછું અને કેવી રીતે શીખે છે અને એ વર્તનમાં કેવી રીતે દેખાય છે એના પર વધારે છે.
હવે ક્રો અને ક્રોની વાત સાંભળીએ. એ લોકો આ આખી વાતને એકદમ વિશાળ ફલક પર લઈ જાય છે. એમના મતે શીખવું એ કંઈ ખાલી સ્કૂલ કોલેજના ક્લાસરૂમ પૂરતું સીમિત નથી. ના ના, આ તો જન્મના ઘોડિયાથી શરૂ થઈને જીવનના અંત સુધી ચાલતી એક લાંબી સફર છે. એમણે આખી વાતને લાઈફ લોંગ લર્નિંગ તરીકે સ્થાપિત કરી દીધી.
અને પછી આવે છે પીલ. એમની વ્યાખ્યા એકદમ ટૂંકી અને ટચ છે, પણ બહુ જ પાવરફુલ. એ સીધું જ કહે છે, શૈક્ષણિક મનોવિજ્ઞાન એટલે શિક્ષણનું વિજ્ઞાન. બસ, વાત પૂરી. આ એક જ વાક્યમાં જાણે આખા વિષયનો સાર આવી જાય છે. બધી વાતોને એક સાથે જોડી દે છે.
તો આપણે ત્રણ અલગ અલગ વ્યાખ્યાઓ જોઈ, પણ આ બધાનો નિચોડ શું નીકળે? પ્રેક્ટિકલી આ ફિલ્ડ કરે છે શું? ચાલો, હવે એને એકદમ સરળ ભાષામાં સમજીએ. જો સાર કાઢીએ તો શૈક્ષણિક મનોવિજ્ઞાન ચાર મુખ્ય કામ કરે છે. પહેલું, એ ક્લાસરૂમમાં જે વર્તન થાય છે એનો અભ્યાસ કરે છે. બીજું, એ સમજે છે કે આપણે જન્મથી લઈને વૃદ્ધાવસ્થા સુધી કેવી રીતે શીખીએ છીએ. ત્રીજું, એ શીખવાની પ્રોસેસ પાછળના કેમ અને ક્યારે જેવા સવાલોના જવાબ શોધે છે. અને ચોથું અને સૌથી અગત્યનું, આ બધી સમજણનો ઉપયોગ એક જ ધ્યેય માટે કરે છે, શિક્ષણની પ્રક્રિયાને વધુને વધુ સારી બનાવવી. સરસ. હવે એક બહુ જ મહત્વનો સવાલ. આ શૈક્ષણિક મનોવિજ્ઞાનને આપણે ખાલી એક ફિલોસોફી કેમ નથી કહેતા? એને એક વિજ્ઞાન તરીકે કેમ ગણવામાં આવે છે? તો એનો જવાબ એની કામ કરવાની રીતમાં જ છે. આ વિષય કોઈના મંતવ્યો કે ધારણાઓ પર નથી ચાલતું, પણ પક્કી વૈજ્ઞાનિક પદ્ધતિ પર ચાલે છે. જુઓ, એ પહેલાં નિરીક્ષણ અને વર્ણન કરે છે, એટલે કે ધ્યાનથી જુએ છે કે શું થઈ રહ્યું છે. પછી પ્રયોગો કરીને એને ચકાસે છે. આ ચકાસણીમાંથી જે સાબિત થાય એના આધારે સિદ્ધાંત બનાવે છે અને પછી એ સિદ્ધાંતોને શિક્ષણમાં લાગુ કરે છે. આખી એક સિસ્ટમેટિક પ્રોસેસ છે.
એટલે આપણે એમ કહી શકીએ કે શૈક્ષણિક મનોવિજ્ઞાનનો ડબલ રોલ છે. એક તરફ એ મનોવિજ્ઞાનના સિદ્ધાંતોને વાપરે છે, એટલે એ એક પ્રયુક્ત શાખા છે. પણ બીજી બાજુ વર્ષોના સંશોધન પછી હવે એની પાસે પોતાના એટલા બધા સિદ્ધાંતો અને જ્ઞાનનો ભંડાર છે કે એ પોતે પણ એક સ્વતંત્ર વિષય, એક આખી વિદ્યાશાખા બની ગયું છે.
ચાલો, હવે સૌથી અગત્યના અને પ્રેક્ટિકલ મુદ્દા પર આવીએ. આ બધી થિયરીની વાત તો કરી, પણ આ ફિલ્ડ એક શિક્ષકને એના રોજના કામમાં, ક્લાસરૂમમાં સીધી રીતે કઈ રીતે મદદ કરે છે? એના ઉદ્દેશો શું છે? આનાથી શિક્ષકને શું ફાયદા થાય? સારું, સૌથી પહેલું તો શૈક્ષણિક હેતુઓ સ્પષ્ટ કરવામાં મદદ મળે છે. મતલબ શું ભણાવવું છે અને કેમ ભણાવવું છે એની ક્લેરિટી આવે છે. બીજું, વિદ્યાર્થીના દ્રષ્ટિકોણને સમજવામાં મદદ કરે છે, એના પ્રત્યે સહાનુભૂતિ કેળવાય છે. અને ત્રીજું, ક્લાસરૂમમાં જે નાની મોટી સમસ્યાઓ આવતી હોય, જેમ કે ડિસિપ્લિનની કે કોઈ વિદ્યાર્થીનું ધ્યાન ન લાગતું હોય, એને ઉકેલવા માટેના વૈજ્ઞાનિક ઉપાયો આપે છે.
અને આટલું જ નહીં, આનાથી શિક્ષક પોતાની ભણાવવાની રીતનું મૂલ્યાંકન કરી શકે છે કે હું જે રીતે ભણાવું છું ને બરાબર છે કે નહીં. એ શિક્ષણ કાર્ય માટે એક નવી દૃષ્ટિ કેળવે છે, જે વિદ્યાર્થીઓને એડજસ્ટ થવામાં તકલીફ પડતી હોય એમને સમજવામાં મદદરૂપ થાય છે. અને છેલ્લે એ શિક્ષકને હંમેશા નવું શીખવા અને ભણાવવાની પ્રક્રિયામાં નવા નવા પ્રયોગો કરવા માટે તૈયાર કરે છે. તો આ બધી વાતનો સાર શું? બસ એટલો જ કે આ વિજ્ઞાન, શૈક્ષણિક મનોવિજ્ઞાન, એ શિક્ષકને એક ગાઈડન્સ પૂરું પાડે છે, એક માર્ગદર્શન, જેથી એ શીખનારને, એટલે કે વિદ્યાર્થીને, એની શીખવાની સફરમાં વધુ સારી રીતે મદદ કરી શકે. એક રીતે આ શિક્ષકને વધુ સશક્ત બનાવે છે. અને હવે અંતમાં એક સવાલ વિચારવા જેવો છે. કલ્પના કરો કે આમાંથી કોઈ એક સિદ્ધાંત પણ જો કોઈ વર્ગખંડમાં લાગુ કરવામાં આવે તો શીખવા અને શીખવવાની આખી પ્રક્રિયામાં કેટલો મોટો, કેટલો સકારાત્મક બદલાવ આવી શકે છે, ખરો ને? બસ આ જ વિચાર સાથે આજની આપણી ચર્ચા અહીં પૂરી કરીએ.